કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં? ગુજરાતનું એક એવું દેવસ્થાન છે કે જ્યાં ક્યારેય નથી લાગતા તાળા. જાણો શું છે મોગલધામ ભગુડાનો ઇતિહાસ અને શા માટે ભગવતી મોગલ પર લોકોની આસ્થા અતૂટ છે? તો ચાલો જઈએ ભગુડા.
હેલો મિત્રો, અત્યારે અમે જઈ રહ્યા છીએ ભગુડા. ભગુડા અમે પહોંચવા આવ્યા છીએ, ફેમિલી સાથે છીએ. મારા બંને ભાભી અને આ પણ છે, બરાબર? એના તો તમે ઓળખો છો. આ અમારી નિત્યા છે, પછી ટપુભાઈ છે, છેલ્લે બધી ટપુ ફેમિલી છે, બરાબર? એના નામ એક જો મોટો અનમોલ છે, વચ્ચે હેત છે, પછી હર્ષિતા છે એટલે કે ઈમુ, અને છેલ્લે તંશભાઈ છે, બરોબર? તો અમે આખો બ્લોગ છે એ તમને બતાવશું, મજા કરાવશું. આખો બ્લોગ છે એ ઠેઠ સુધી જોજો, સ્કીપ નહીં કરતા, બરોબર? ચાલો આપણે જઈએ ભગુડા. ડ્રાઈવર સાહેબ છે, બરોબર, નવસારી પોલીસ. તો અમે ભગુડા પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો. ભગુડાનો આખો બ્લોગ છે એ તમને બતાવશું, તો છેલ્લે અંત સુધી જોતા રહેજો. આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, અમે આવી ગયા છીએ ભગુડા. આ ભગુડા તમે ઉપર પણ એક મંદિર છે એ તમને બતાવશું. અહીંયા બધું બતાવશું, બતાવશું ને?
મિત્રો, શું તમે એવા કોઈ ધાર્મિક સ્થળ અથવા તો ગામ વિશે જાણો છો કે જ્યાં ક્યારેય મંદિર, દુકાનો કે મકાનોમાં તાળા ન મરાયા હોય? ઘણા લોકોને યાદ આવશે મહારાષ્ટ્રનું શનિ શિંગણાપુર, પરંતુ ભારતનું બીજું પણ એવું ગામ છે કે જ્યાં ક્યારેય તાળા નથી લાગતા. આ ગામનું નામ છે ભગુડા. તે ભગુડા કે જ્યાં ભગવતી મોગલના બેસણા છે. ભગુડા ગામ અને મા મોગલ વિશેનો ઇતિહાસ ઘણો લાંબો અને રોચક છે. એક સામાન્ય લોકદેવીઓમાંથી આજે વિશ્વભરમાં પૂજાતા થયેલા એવા દેવી વિશે જાણવું ખૂબ જરૂરી છે. તો ચાલો આપણે જઈએ ભગુડા.
ભગુડા ખૂબ જ સરસ અહીંયા મા મોગલનું ધામ છે, તો જરૂરથી મહુવાથી આશરે 30 કિલોમીટર દૂર છે, તો ભગુડાની મુલાકાત લેજો. અમે તમને આખો વિડીયો છે એ બતાવશું.
મા મોગલ માતા પણ કાઠિયાવાડી સંસ્કૃતિમાં લોકદેવી તરીકે પૂજાય છે. લોકોની ગાઢ આસ્થામાં મોગલ સાથે જોડાયેલી છે. અઢારે વર્ણમાં મોગલની ઉપાસના કરે છે અને મા મોગલ સૌની મનોકામના પૂર્ણ કરે છે. ભગુડા ધામ કાઠિયાવાડી લોક સંસ્કૃતિમાં મહત્વનું સ્થાન ધરાવે છે. લોકો ભગુડા ગામને પવિત્ર ગણે છે અને મોગલમાં આજે પણ ત્યાં જીવંત સ્વરૂપે હાજરા હાજર છે તેવો ગાઢ વિશ્વાસ ધરાવે છે.
અનમોલ, તો કેટલામાં ભણશો તું? ઈમુ, તમે કેટલામાં ભણો? તમે ત્રીજું, તમે ત્રીજું ભણો. તું કેટલામાં ભણે? તું કેટલામાં ભણ? નર્સરી. તું કેટલામાં ભણ?
Junior KG. હા, ચાલો આપણે.
ભગુડા ગામ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં આવેલું છે અને તળાજા તાલુકાથી લગભગ 16 કિમી અંતર દૂર રહેલું છે. લોક સંસ્કૃતિમાં ભગુડા ગામ અતિ મહત્વનું છે. મોગલધામ ભગુડા સાથે એક અન્ય ઇતિહાસ પણ જોડાયેલા છે, જેમાં જાણવા મળ્યું છે કે 500 વર્ષ પહેલાં ભગુડા વિસ્તારમાં દુકાળ પડવાથી આહિરો સ્થળાંતર કરી જૂનાગઢ જાય છે. આહિરોની સાથે એક વૃદ્ધ માતા પણ સ્થળાંતર કરે છે. જૂનાગઢ વિસ્તારમાં દુકાળ ગાળ્યા બાદ જ્યારે આહિરો પરત ફરવા તૈયારી કરે છે, ત્યારે આહિરોના તે વૃદ્ધ માતાને એક ચારણ આઈ મોગલ માતાજીનું ફળ ભેટ સ્વરૂપે આપે છે અને કહે છે કે જ્યારે પણ કોઈ સંકટ આવે ત્યારે માતાજીને પ્રાર્થના કરજો, તમારા સંકટો દૂર થશે. ફળું લઈને તે વૃદ્ધ માતા અને આહિરો સૌ ભગુડા પરત ફરે છે અને ત્યાં જઈને માતાજીના ફળોની સ્થાપના કરે છે, જે આજે પણ ભવ્ય મોગલધામ તરીકે ઓળખાય છે. જય મા મોગલ. સદીઓથી ચાલી આવતી પરંપરા પ્રમાણે આજે પણ ભગુડા ગામના મોગલ માતાજીના મંદિરથી લઈને સામાન્ય લોકોના ઘર સુધી ક્યાંય પણ તાળા લગાડવામાં આવતા નથી. મોગલધામ ભગુડા સાથે જોડાયેલો ઇતિહાસ અનુસાર મોગલ માતાજીના ગામના તમામ લોકોની રક્ષા માં મોગલ કરે છે, જેના લીધે લોકો કોઈ પણ સંજોગોમાં તાળા લગાડતા નથી. તે છતાં પણ ક્યારેય તે ગામમાં ચોરીની ઘટના પણ બની હોય તો ચોરે કરેલા પ્રયાસો એ નિષ્ફળ જાય છે. એકવાર ચોર ગામમાંથી કોઈ વસ્તુ ચોરી ગયો તો સવારે મોઢામાં ચપ્પલ લઈને માતાજીની ક્ષમા માગવા માટે ત્યાં મંદિરે આવી ચડ્યો. ચોરેલી તમામ વસ્તુઓ ત્યાં મૂકીને જતો રહ્યો. હમણાંની જે એક ઘટના કહું તો બીજી એક ઘટના છે કે જેમાં ભગુડા ગામના બસ સ્ટોપ પર રાત્રે એક બસ પડી હોય છે. અંધારું જોઈને ચોરે તે બસમાંથી ઈંધણ કાઢી લીધું હોય છે. સવારે જ્યારે ડ્રાઈવર જુએ છે તો બસમાં ઈંધણ હોતું નથી, એટલે મંદિરના ટ્રસ્ટમાં આ વિશે વાતચીત થાય છે. તેવામાં એક આધેડ વ્યક્તિ રડતો રડતો ઓફિસમાં ઈંધણ મૂકીને જાય છે અને મંદિરમાં જઈને માતાજીની ક્ષમા માગે છે. ત્યારથી લઈને આજ સુધી ક્યારેય પણ ચોરી ભગુડામાં થઈ નથી. જય મા મોગલ. માત્ર ધજાના દર્શન માત્રથી દુઃખોનો નાશ થાય છે. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર મોગલધામ ભગુડા ખાતે ફરકતી ધજાના દર્શન કરવાથી પણ સઘળા દુઃખોમાંથી મુક્તિ મળે છે. ઇતિહાસ જોઈએ તો કાઠિયાવાડમાં પણ એવી ઘણી કથાઓ મોગલધામની ધજા સાથે જોડાયેલી છે. એકવાર સાચા હૃદયથી જો ધજાના પતાકાના દર્શન કરવામાં આવે તો ભક્તોની તમામ મનોકામના પૂર્ણ થાય છે. સ્થાનિક લોકો માતાજીના મંદિર પર ફરકતી ધજાને જોઈને કોઈ પણ શુભ કાર્યની શરૂઆત કરે છે. મોગલધામ ભગુડામાં ભગવા રંગની ધજા ચડાવવામાં આવે છે, જેના પર જય મા મોગલ લખેલું છે. જય મા મોગલ.
મોગલધામ ભગુડામાં ભક્તોનો ઘસારો દિન પ્રતિદિન વધતો જઈ રહ્યો છે. ખાસ કરીને રવિવારે અને મંગળવારે લાખો માય ભક્તો માતાજીના દર્શન કરવા માટે પધારે છે. એ સિવાય નવરાત્રિમાં પણ લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે. ભગુડા ખાતે મંદિરનો પાટોત્સવ ઉજવવામાં આવે છે, જે વર્ષનો સૌથી મોટો ઉત્સવ ગણાય છે. પાટોત્સવના દિવસે લાખોની સંખ્યામાં દેશભરમાંથી શ્રદ્ધાળુઓ આવે છે. તે દિવસે રાત્રે લોકસાહિત્યના ડાયરાનું આયોજન પણ કરવામાં આવે છે, જેમાં મુખ્ય અતિથિ તરીકે વિશ્વ પ્રખ્યાત સંત મોરારી બાપુ ઉપસ્થિત રહે છે. એ સિવાય ગુજરાતના નામી કલાકારો અને લોકસાહિત્યકારો પાટોત્સવના દિવસે માતાજીના સાનિધ્યમાં પધારે છે. લાખો ભક્તોનું માનવ મહેરામણ ઉમટી પડે છે. જય મા મોગલ.
નિત્યા, નિત્યા બેસો હાલો.
મંદિરના ટ્રસ્ટ દ્વારા ભક્તોને વિશેષ સુવિધાઓ આપવામાં આવે છે. મોગલધામ ભગુડા ટ્રસ્ટના પ્રમુખ ગુજરાતના જાણીતા સાહિત્યકાર માયાભાઈ આહિર છે અને એ સિવાય 10 વ્યક્તિઓનું એક ટ્રસ્ટ મંડળ પણ છે. મંદિર ટ્રસ્ટ તરફથી ભક્તોને તમામ સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. દૂરના મુસાફરો માટે લોકોને રહેવા માટે, જમવા માટે ઉત્તમ સુવિધા પૂરી પાડવામાં આવે છે. દરરોજ ભોજનશાળામાં હજારો લોકો વિનામૂલ્ય ભોજન પ્રસાદી લે છે. દરરોજ 3 ટાઈમ જમવાની સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. સિવાય સેલ્ફી પોઈન્ટ જેવી ફોટા પાડવા માટેની સુવિધાઓ પણ વિકસાવવામાં આવી છે. એ ઉપરાંત દૂરની પદયાત્રા કરીને આવતા શ્રદ્ધાળુઓને વિશેષ સુવિધાઓ પણ પૂરી પાડવામાં આવે છે.
હેલો મિત્રો, અમે ભગુડા આવી ચુક્યા છીએ, માતાજીના દર્શન કર્યા છે, ચા પાણી પણ પીશું. અત્યારે બાળકો હિંચકા ખાઈ રહ્યા છે, રમી રહ્યા છે. તો સરસ મજાનું પ્લેસ છે, તો અવશ્ય મુલાકાત કરો ફેમિલી સાથે.
ભગુડા ધામ છે એમાં મોગલમાનું ધામ છે. તમે બધાય છે એમાં મોગલમાના દર્શન કરવા આવો. અમે બધા ફૂલ ફેમિલી આવ્યા છીએ, ખૂબ જ મજા આવે છે. બધા બાળકોને પણ રમવાની બહુ મજા આવી ગઈ છે.
તને મજા આવે કે નહીં? આ અમારા મોટા ભાભી છે. તમારે કઈ કેવું છે?
મારે કઈ હવે મને દાંત કાઢો તો દાંત જ આવે ને. આમને કઈ
તમારે કઈ કેવું છે? જય મોગલમાં. તમારે જે કેવું કયો.
નહીં, કઈ નહીં કહું.
તમે કેટલા દિવસ રહેવાના અહીંયા?
મેં કાલે રવિવારે નીકળી જવાના છે.
હા, તમે ક્યાં રહ્યો છો?
નવસારી.
નવસારી. અને પ્રોપર આવવું હોય તો કંઈક
પ્રોપર એટલે સવાલ એ કેવું?
નવસારી સિટીમાં આવવાનું. હા, બરોબર.
હું તો
તમારે ત્યાં ક્યાં ક્યાં સ્થળો ફરવા લાયક છે?
બોલો. દાંડી, સાપુતારા.
પછી પારડી, બીજું?
ઉભરાટ.
ઉપરાંત
બસ.
એટલે આ તમે તો પહેરવી નાખ્યો. જોર વાંગડો, જોર વાંગડો, એ વર વાંગડા, હું કરજો? હે, ઉપર ચડ્યો છે, બહુ કરી. મિત્રો, આ ઉતારા વિભાગ છે, આ મંદિર છે. અહીંયા પણ ઉતારા તમે રાત્રિ રોકાણ છે એ કરી શકો છો. તો અહીંયા ઘણા બધા રૂમો છે. તમે અહીંયા ફેમિલી સાથે આવો ત્યારે રૂમ બુક કરાવી શકો છો. કોઈ પણ જાતનો ચાર્જ અહીંયા લેવામાં આવતો નથી. રાત્રે અને બપોરે અહીંયા ભોજન પણ આપવામાં આવે છે. ભોજનાલય છે એ અહીંયા આપવામાં આવે છે અને સવારનો નાસ્તો અથવા તો ચા પણ અહીંયા શરૂ જ હોય છે. બરાબર, તો જરૂરથી મુલાકાત લેજો. અત્યારે અમારા જે ટપુ ફેમિલી છે એને બહુ મજા આવી ગઈ છે. જો અહીંયા આ મોજા ગોતી રહ્યો છે, આ એક મોજો ગોતે. તું શું કરી રહી છો? તું શું કરશો? હે, પ્રેમ છો? તમે શું કરો? તમે હનુમાન, મજા આવી ગયા?
તળાજાથી મહુવા હાઈવે લગભગ 10 કિલોમીટર અંદર આવેલું આ દેવસ્થાન પ્રાકૃતિક સૌંદર્યમાં આગવું સ્થાન ધરાવે છે. ડુંગરાળ વિસ્તારની તળેટીમાં હરિયાળીની વચ્ચે એક ખોબા જેવડું નાનકડું ગામ એટલે ભગુડા. કોઈ પણ વ્યક્તિ જ્યાં જવાની સાથે જ પરમ શાંતિનો અનુભવ કરે છે. ત્યાં જવા માટેનો રસ્તો પણ લીલા ખેતરો વચ્ચે હોવાથી મુસાફરીનો અનેરો આનંદ ઉઠાવી શકે છે. મોગલધામથી ગુરુ આશ્રમ બગદાણા ખૂબ નજીક આવેલું છે. લગભગ 12 કિલોમીટરની મુસાફરી કરવાથી ગુરુ આશ્રમ બગદાણાના દર્શન પણ અહીંનો લાહવો લઈ શકાય છે. દ્વારકા નજીકના અંતરિયાળ વિસ્તારમાં ઓખાધરા નામનું એક ગામ આવેલું છે. એવું માનવામાં આવે છે કે મોગલ માતાજીનો જન્મ આ ગામમાં થયો હતો, તેથી ત્યાં એક મોગલધામ આવેલું છે. મોગલ માતાજીનું મુખ્ય મંદિર ઓખાધરા છે, પણ ભગુડા એ સૌથી વધુ પ્રસિદ્ધ પામેલું એક સ્થળ છે. એ સિવાય કચ્છના કબરાઉમાં પણ મોગલધામ આવેલું છે, જ્યાં માતાજીનું રૌદ્ર સ્વરૂપની પૂજા અર્ચના કરવામાં આવે છે.
મોગલ માલી.
ઉપરાંત ઘણી જગ્યાએ આ મોગલ માતાના નાના મોટા મંદિરો પણ આવેલા છે.
તો અમારો સ્કોર્પિયો લટર પટર લટર પટર આયલો બાપા.
મોગલમાની, ખોડિયાર માની, હા હા ની મમ્મીઓની. હા, અમારે સાહેબને તીખું પાણી, તમારે મોળું પાણી,
મિક્સ આપણે મિક્સ પાણી.
તમારે કેવું પાણી? તારે કેવું પાણી લેવે? તમારે ગળ્યું ભાઈ, તારે મોળા પાણી ન હોય અહીંયા, ઘરે જઈને પીજો.
બે જાઓ બધા.
નિત્યા, હાલો ખાવા માંડો, હાલો પાણીપુરી. અહીંયા ઝપટ બોલાવા મળ્યા છે, બરાબર. જો અમારા મહુવાની સ્પેશિયલ પાણીપુરી, છોકરા પાણીપુરી ખાઈ રહ્યા છે. કેવી છે? સારી છે કે? હે, કેવી છે? એક નંબર. બોલા હે કે છે? છોકરાઓ, પાણીપુરી કેવી છે? મસ્તી છે, સારી છે. તન તું તન તારે મોળી એમ ખાવી. મિત્રો, હવે અમે ઘર તરફ જઈ રહ્યા છીએ. તમને આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી અને જરૂર જણાવશો. અત્યારે અમે પાછા રિસેપ્શનમાં જવાના છીએ, મોટા ભાભીની કલસાર જવાના છે, હવના ઘરે જવાના છે. તો આ બ્લોગ છે અહીંયા જ આપણે પૂરો કરીએ. જય માતાજી, જય મા મોગલ, જય સોમનાથ, જય સોમનાથ,
જય સોમનાથ.
મોગલ માની, મોગલ માની.